રાજ્ય સરકારની સરસ્વતી યોજનાની ધૂળ ખાતી સાયકલો. પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ત્રેવીસની સાયકલોનો વિડીયો વાયરલ. મેઘરજના કસાણાની વિશ્વવત્સલ ઉત્તર બુનિયાદી શાળામાં પડેલી સાતસોથી આઠસો સાયકલોને લઈને સવાલ. મેઘરજ તાલુકાની શાળાઓમાં આપવામાં આવતી સાયકલનો સ્ટોક હોવાની પ્રાથમિક માહિતી. તમામ સાયકલો પર તાડપત્રી નાખેલી જોવા મળી. સાયકલોના ટાયરોમાં હવા ન હોવાનું દ્રશ્યમાન. વર્ષ બે હજાર ચોવીસનો શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો, બે હજાર ત્રેવીસની સાયકલોનો સ્ટોક સામે સવાલ. Bureau report Jyotika Kharadi, Aravalli.
હું પ્રવીણભાઈ પરમાર, સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે સાતસો આઠસો નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે. અને સાયકલો લગભગ છેલ્લા છ માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી, જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી, તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.